તમે ઊભા રહો.
ભાઈ, રાંધવાનું કર, ભૂખ લાગે ની મને બહુ.
એ કરું હું, કરું હું, અરે.
હા.
ભૂખ લાગે ની, ભૂખ લાગે ની, જ્યારે હોય ને. અરે બધી જાતમાં મેક તું.
ભાઈ, લાઈટ તો હે જ નહીં.
હે?
લાઈટ નહીં.
અલા ઓય, લાઈટ તો હે ને, ઓલો લાબુજી હમણાં આવતા હશે.
લાઈટ તો જઈ હવે, તું રાંધવાનું કર, ભૂખ લાગે ને જબર.
પાણી બંધ થઈ ગયું હશે તો હમણાં આવતા હશે લાબુજી, દોડાવ દોડાવતા હશે.
ભૂખ લાગી મને બહુ.
એક તો એમનો કંટાળો ને એક તારો કંટાળો.
ઓય.
એ રાંધવાનું કરું તો હજી. આ બેઠી બેઠી ને ઊભી ઊભી તો થાકી જવું રાંધી રાંધી. લે હુતી હુતી રાંધવાનું કરું.
આ પાણી બંધ થઈ ગયું. એને વારે નહીં લીધું ને એમના ખેતરમાં પાણી. શી કરે એમના ખેતરમાં શી પાણી બાણી નહીં વારે ને? કાં તો કોની મારા હારાની ઘરે બેઠી છે ને ડોકરી, મને એવું લાગે કે ઈરી જ પાણી કાં તો બંધ બંધ કર્યું હશે. ના, એની આગળ જાતા હું.
અલા, ક્યાં જાય રહ્યો હે?
ઓલો જો બોર બંધ કરાવવા જાય. મારે પાણી વાળું હોય ને, મારે જવું પડે પાણી વાળા.
પાણી તો પેલું મારે વારવાનું હે.
મારે ઓલા ઘઉં બહુ સણન બણા બધું હુકાયું ને ઓલી શું કે ચીકુડી તો હાવ થઈ ગઈ નરમ ગોટો.
અલા, મારે મકી ચરમી જી ચરમી, પેલું મારે વારવાનું હે.
અલા, મારે વારવાનું, મારે જવું પડશે.
ઈ તને નહીં, પેલું મારે જ વારવાનું હે.
પેલું ઘોડા મારે વારવાનું યાર.
હેન્ડ હું જવરો, પેલું મારે જ વારવાનું, તને વારવા દેવાનું જ નહીં પાણી.
ડોશીને મારે કહેવાનું હોય ડોશીને.
ડોશી નહીં ની, ડોહો ગયો એને જ પેલું કેવું હે મારે.
એક તો હે આટલું ખેતર અને એમાં પાણી બંધ થઈ જાય. કટકો હે એક નાનચો કે પાણી પોક. એ શેઠાણી! એ શેઠાણી!
એ શું હે લાભૈયા?
ચમ પાણી બંધ કરી તે?
એ મેં નહીં કર્યું.
તો?
એ લાઈટ જતી રહી છે.
તો તને ખબર ના પડે?
શું ખબર પડે? લાઈટ જાય હું શું કરું?
તું ઉઠ્યા કેટલા વાગે?
કોણ?
તમે.
શીખર ટાઈમની મને ક્યાં ખબર હોય હે?
હવે 12 બપોરે તમે ઉઠો.
હા.
અને એમાં લાઈટ 2 વાગે લગી આવે.
તે 2 વાગે લગી આવે, ચાલુ જ હોય પાણી તો.
તો વહેલું ઉઠીને ચાલુ કરાય 10 10 વાગે.
પણ વાદળા તારી એકને ચાલુ હોય, બેને દેવું પડે મારે.
પણ અત્યારે તો મારો વારો હે.
પણ તારો વારો હોય તો ઉતાવળ રાખો ને બારોની.
આ તો વહેલું ઉઠીને ચા પાડે પડી ને કને.
તે તાપ તો પાડે જ હોય, મારો છોકરો ઉઠીને પાડે હે.
અને તમે?
હું હુતી હોય હું.
હવે એક તો હે આટલું દહ ઘરનું કટકું અને એમાં તો હાથ જણે તો પાણી વાળું, એમાં કલાક કલાક તો પાણી ચાલુ રહે.
તો શું કરું? કોકના ખેતરમાં લઈને ખોબે ખોબે તાર ધોરીને ના પાડો.
વહેલું ઉઠીને ચા પાડતા જાઓ, હારી વાત હે ને, કે આવતા વર્ષે હું તમારો ભાગ જ છોડી મેલીશ.
એ આવતા વાળા નહીં, અત્યારે છોડી મેલો. એમાં હું શું કરું? લાંબુ લાઈટ જતી રહી.
આજ પાણીનો મારો વારો કાલ વહેલો હે.
આજ તો પેલા મારો વારો હે.
આજ નહીં, કાલ કાલ વારાનું પાણી આપણે.
પણ હું શું કરું એમાં? આયા આયા લાંબુજિયા બે લે.
આ શું લેવા આયા? શું લેવા આયા?
શીખર તારી વાત આયા લાંબુજિયા ઈ.
આપણો કાલનો કાલ પાણીનો વારો મારો શેઠાણી, બરોબર?
પૂછો તો ખરી.
શું પાણીનો વારો મારો? આની રામાયણ પડે તો તમારો વારો આવે ને.
પણ અઠવાડિયેથી ચાલુ આનું પાણી હજી નહીં પીરું આનું કેટલું ફેર્યું?
પણ એમાં બચારાનો વાંક નહીં, લાઈટ જતી રહી.
એટલે આ શેઠાણી ભાઈબંધ શું કહો?
પણ પાણી વાળાનું કાલ આપણે આમાં ઘઉંમાં.
સમા અને મારા ઘઉં ઉકાય
પણ તું તો અઠવાડિયેથી પાય જ છે ને.
અને મારો વારો ચાલુ હે, મારો વારો ચાલુ એટલે હું તમને પાણી નહીં આલું. હું શું કહું તમને? નહીં આલું પાણી.
પણ અઠવાડિયેથી તું વારે તે શું કરે અઠવાડિયેથી એમ કહું.
હાલા પણ શેઠ, તમારી વાત સાચી. આ શેઠાણી રે ને ઈ કલાક એક લાઈટ આવે, બે બે કલાક.
શું કરે શેઠાણી?
એમાં બપોરે 12-1 વાગે ઉઠે, એમાં બોર ચાલુ કરે અને કલાક પાણી હેડે તો મોટર બંધ થઈ જાય. અત્યારે આવે કે મોટર બંધ પડી, શું કરવાનું?
તે શેઠાણીને વહેલું ઉઠવું પડે ને.
હે
એ પણ મારો છોકરો ઉઠીને ચાલુ તો કરે હે મોટર.
તારો છોકરો ત્યાં રમતો ફ્રી ફાયર આખો દી.
આખો દી ગેમ રમ રમ કરે હે.
એ તો કઈ રમતો નહીં, ભલે ને રમતો હોય, એમાં તમારું શું જાય હે?
તો અમારે ટાઈમનું પાણી તો જુએ કે ના જુએ?
તો પણ ખેતર
અમારો મોલ હુકાયરો હે મોલ.
તમે હુકી જો ને મોલના બદલે તો મોલ તો ભલે ને હુકાતો હોય, તમારા કરતા જીંદા મને વધારે પણ લાયક નહીં આવતી.
તો ખવડાવવું શું અમારે?
તમારા નાના નાના છોકરા, અમાર નહીં નાના નાના છોકરા?
તો હોય ને બધાય હોય ઈ તો.
મોટા તો
તો કોઈને ખેતર જ ના દેવાય.
નકે આવતા વરા તમે નહીં દેવાનું યકીન.
આમાં રાખવું નહીં.
દેવું નહીં મારે. આ લાંબુ કાયમ હવારમાં ઉઠીને વહેલા 12-12 વાગે આવતા રહે, હુવાય નહીં દેતા.
ધમકી કને આલો? નહીં આલું એમ
એ તો માર વહેલી 12 વાગે ઉઠો હું.
તો વહેલી એટલી વહેલી તું ઉઠે તો તું રાતે શું નખું જ વારતી હોય હે?
એ તમારે શું જોવાનું?
શેઠાણી
મારે વહેલું ઉઠવું પડે, ખબર હે, ત્રણ ભાગ્યા હે ત્રણ.
પણ વહેલી 12 વાગે જ ઉઠો હું.
ત્રણ ને પૂરું તો કરવું કે નહીં?
આને વહેલી 12 વાગે ઉઠે, જુઓ તમે જુઓ.
મારી 12 વાગે ઉઠે, દાડાના 12.
ટંકે ટંકે બહુ સાટી છે.
એ લાંબુ જ્યો, ઊભા રહો, ઊભા રહો, તમે ઊભા રહો.
Run.
લાંબુજીયા આવતા રહે હે. આ એક તો કાંટાઈ કરે હે વાંદરો મારો છોકરો. લાંબુજીયા વેલી 12 વાગે ઉઠું તો એમ કે તું વેલી નહીં ઉઠતી. આમને એમ નહીં સુધરે, આબાદ આબાદ માર ઘરવાળાને આબાદ ખબર પડે.
હે ભૈયા, તમારે બધું પણ હું તને બખાડો થતો હતો.
તું છે આ તો વાંદરા.
હું તો ગેમ રમતો હતો અંદર.
તારી ગેમમાં ને ગેમમાં ઓલા ત્રણ લાંબુજીયા મને મારીને જતા રહો ભાગે.
કોણ હતા?
ઓલા ભાગ્યા છૂટા સંપલ મારતા હતા.
ઉલા હતા ઈ.
હુએ.
હવે શું કરવાનું એમનું?
હવે કઈ નહીં જા તું તાર પપ્પાને હા કરતા.
અને તને સંભળો છોડે.
હુએ મને સંપલા સોરા એમ કહેજી.
તું રે, હું હમણાં જ હા કરતા હું કાકા. એ કાકા, પેલા ભાગ્યા નહીં આપડા?
હા હા,
ઈ માર બેન મારવા આયા હતા.
મારા બેટા મારવા આવ્યા ભાગ્ય, એમની એટલી હિંમત.
હુએ. માર બે મને હાકરા મેલો તમારે.
હેડ તો હેડ, હું ભાગ્યને ખબર પાડું. હેડ હેડ તું હેડ.
હેડો તમે અહીંયા કન. હેડો.
તે બાજુ નહીં તાર બીની?
ના ના, એમ તો ઓલું સંપલા ના આવે, છૂટા મારતા હતા.
હા, ઊંચા મારે એને હું છૂટો કરાવું.
ઈ ભાગ્યા બાપા
મને તું જોવો દે મારો કાકાનો કટકો કઈ કીને થયું ને એને.
બહુ બખાડો કરતા હતા.
ત્યાં ગયા છે ને, બહુ બાજુ નહીં તાર બીની?
બહુ વાર નહીં ને બખાડો જબર કરતા હતા.
બખારો જબર કરતા હેડ તો ખરો તું, બખારો એમનો કાઢો હું.
ઓવે.
એ
આયા.
શું હે હવે? હવે એમાં હું રોવાનું હોય? બે થંભલા ખાઈને મારા હાથની લાકડી રોજ ખાય છે. બે સાની.
તમારા હાથને દેખાઈ કે કેવી જીવલા લાંબુજીયા છૂટા સંપલ મારતા હતા.
હવે એમાં હું બેઠો હું ને શું ચિંતા કરે?
જો તમે બેઠા સીડે ને સીડે બેઠા હોય, ઓલા ઘરે આવીને મારી ગયા.
મારી કે તને
હું આ બે ત્રણ ચંપલ માર્યા અને ઓલો ભાગ્યો લાંબુજીએ બૂટ માર્યું.
આજ સુધી તે મારી માર ગાધી નહીં, એમની શું ગાધી હોય? મને વિશ્વાસ નહીં આવે તારા પર.
એમ તો વાહે તળી ગઈ, પણ શું કરું?
હા, તું વાહે તો તળીએ છે, મને ખબર છે. પછી એમાં કોઈ ધોળાય રે
એ આમ થોડે છે તણી ત્રણ.
તે એકને વગાડ્યું નતું ને?
ના, એકીન વગાડ્યું નહીં મેં તો.
તો માંડ માંડ ભાગ્ય લાવું હું ને ઉપરથી હારી
તમને ભાગ્યની પડી હે, ઓલા મને મારી ગયા એનું કઈ નહીં.
તે માર તો નહીં ગાધી હોય, મને ખબર છે.
કાકા, લાકડી લઈને આયા તારી બાપી.
લો લાકડી લઈને અહીંથી
પૂછો માં, પૂછો આપણા છોકરાને પૂછો.
લાકડી લઈને વાહ તારી ત્યાં ધોડાઈ આઈ બાપી.
લો.
એ એવું ના કે.
જુઠ્ઠી જુ.
એવું કેમ ના કે સાચું તો કેમ બચારો?
પણ સાચું ભલ કે ચંપલનું કે નહીં તારું?
હા તે હવે તું
સંપલ નતા મારા તને પાછ તું ચેવી વાહ તારી હતી?
અને તે રાધવાનું કર્યું કે નહીં?
એ આયા તો લાંબુ જે કઈ ના કરવા દીધું મન.
હા એ તો ઠીક હે, રાધવા કે ખાટલો શું કરવાનો હોય?
એ તો આ હું થાકી ગઈ હતી તો ઘડીક બે લાવી હતી, ઓલા આયા તા લાંબુ જ્યાં.
ક્યાંય
આજ બે.
હા તમે છોકરાને બી ખાઈ લો, હું ભાજી કે આટો મારતા હું.
અને જો અને મારજો થોડા.
ખૂટું ખૂટું તું રેન બોડી
ઓ મન મારી ગયા હે.
હોય.
એ આપણે બરબરમાં મારીને આવતા રહીએ અને શેઠાણીઓ શેઠિયાને કીધું ને, શેઠિયો હે થોડોક આકરો, શેઠિયો તો આવતો એ તો જીયો, શેઠિયો આબુ જ આવે.
બોલ. હમણાં આવતો જશે.
વાજુ ચમ ચમ તમારે?
મને જ નહીં બહુ વાજુ, મને ખાલી ઠોહો વાજો લાકડીનો.
હમ આને જબર પછાડ ને આમ ભૂત.
એ સીટી લાકડી મારી પગ પગ ઊંધો ગયો, મસ્ત
હા
અલા મને તો એક આએ મારી
ગઈ નક્કી.
હા
અને આએ બહુ વારી આજુ હુજી ગયું જો. મેં તો પણ છૂટું બૂટ માર્યો
તને એલા
તું ચો કામ
તો.
હુજી ગયું?
આવ્યો તો શેઠ આયા લાગે.
હે, તને હુજી ગયું?
આવો આવો શેઠ. આ મને શેઠ આ લાકડી મારી તમારી શેઠાણી.
શેઠાણી કે મારીને આયા તમે?
અરે શું શેઠાણીને અમે મારીએ? શેઠાણી અમને માર્યા.
સીટી લાકડીઓ મારે, સીટી લાકડીઓ
એ તો મારા બૈરા પર તો મને વિશ્વાસ છે. તો છોકરે કીધું ને, છોકરો બૈરો મને ફૂલે ફૂલે મારી નાખો.
એ અમને તો અધવચ્ચે ધોળાઈ મેલ્યા ખેતરમાં.
તો છોકરે વાજુ નહીં ને બહુ દલાજી તમને વિપુલજી
વાજુ જ નહીં. ઓલા ઓલા ભાઈને બહુ વાજુ.
હા ભાઈને દીધો હું તો નહીં હાથ આવ્યો.
કરશનજી વાજુ તમારે અહીંયા
મને જબર વાગ્યું છે.
એને હવે દવાખાને લઈ જવું પડે અમારે.
એ તો હું દવાખાને હું કરાવું, પણ તમે હવે હું કહું, હું ઘરે હોય ને તારે તમે અહીંયા જતા જાઓ.
હા અરે લાઇટ બંધ હતી, મને શું ખબર કે લાઇટ બંધ હશે રી.
પણ અલા
હું તો જીયો બોર બંધ થઈ ગયો તો મેં શેઠણીએ કંઈક ખરું કરી હશે રી.
શેઠાણી હરિયું તો આજની ત્યાં શેઠની કરતી જ આવેલી મોઢું
શેઠ પણ શેઠાણી તમારી જબર ખતરનાક હો.
ખતરનાક ગલા. તમને હું વાત કરું મોઢું મારી એ ફેર મને એ તો તમને સારું કહેવાય, લાકડી જડી અંદર બંદૂક પડી તો ભડાકો કર્યો તો મને આ જેલ ભરાવો.
હા એમ તમને શું
કાઢી નહીં ને કાપડી તો વાર રડી ગયો.
તું તો એવો કામ આવો જ ને
એટલે હું તો બે વાર પડી ગયો.
હવે તો આમ તો ઉતાવળો છે, તને પેલો વાત.
જબર શેઠ બૂટ મારી ગયો.
હવે હું શું કહું, હવે હું તમારે અહીં પાણી ચાલુ કરાવી દઉં, હું જવું હાલનો લાઇટ વાળા છે ને, એટલે ત્રણ બંબે ચાલુ કરી દઉં, ત્રણ પાણી આવી જાય
હા હા હા
બરાબર.
બરોબર. એટલે બધું હું એને એકલી ઘરે તમે ના જાઓ, બીજું કંઈ નહીં. એકલી ઘરે હું નહીં જાતો ને તમે જાઓ
ચમ
અલા શેઠ 3 દાડા પાણી નતું એમ મેં કીધું પાણી હાથું જાય.
તો એ વાત તમારી બધી સાચી કે હવે મોલ ને પાણીની જરૂર છે.
સુકાયેલા મોલ હવે તો યાર.
મારે તો આમ થઈ ગઈ મક્કી, ચરમી ગઈ ચરમી.
એ તો તું થઈ ગયો એવો જો ને, ચરમી ગયો તું. હવે હું શું કહું,
મને તો પણ
હા
હવે હું જાઉં તો લાકડી તારું કરાવું.
લાકડી મારી.
હા, મને તારી લાકડી હું તને મોડો દવાખાને લઈ જાઉં.
હા
સારું
આપણે અહીં ભેંસનો ડોક્ટર આવે છે બરોબર, એ તો આવે છે.
ભેંસ નો પણ હું તો માણસ હું શેઠ.
એ એનું છે ને ગળાવા લાગે છે.
એ તો અંગીશન તો મારો ગમે એવો.
લઈ લે
હમ હા તો જાઓ.
હા, હું નહેરું.
સારું.
હો
જાજો, હાચીને જાજો.
હા શેઠાણી શેઠ થોડું કહેતા રહેજો, બહુ મારે.
ના ના કહું ને, લબી લબી કહું તાર મેળાવે ને બંદૂક કાઢે મને. અરે હા, શેઠાણીને કહું કે ભાગ્યને કહું.